તો શક્કરટેટી ખાવાની કેટલી ખાઈ જશું આપણે? 2 કિલો, 3 કિલો?
એક એક.
એક એક આખી, એક એક આખી.
આ તો બહુ ફેવરેટ.
શક્કરટેટીમાં એવું હોય, આપણે એને તાણીને કેમ નહીં લેવાની. અહીં તમે ડીટલે જાઓ બરાબર, તો અહીંથી જો તમે તોડો તો આ તૂટે એમ નથી, એટલે આ કાચી કહેવાય હજી. આ તમને લાગે પીળી પણ હજી કાચી છે બરાબર. તો એવી શક્કરટેટી લેવાની કે ડીટલે તમે લ્યો તો એ તૂટી જવી જોઈએ, આ રીતે આવી જવી જોઈએ તરત તૈયાર પણ.
ઓકે, મતલબ આ તૈયાર છે ઉતરવા માટે, પાકેલી
આ લેને મમ્મી. હું આ બોક્સ ઉપર મૂક, પછી આપણે લેતા જશું. બહુ મસ્ત શક્કર ટેટી છે. હવે મન થાય છે જાણે ખાતા જ નહીં.
ટેસ્ટી શક્કરટેટી. આપણે આવી ચૂક્યા છીએ પ્રાકૃતિક કૃષિ ઉત્પાદન વેચાણ કેન્દ્ર કુંભારડી ખાતે અને હિતેશભાઈ એમના માલિક છે. આપણે આ ફાર્મની મુલાકાત લેવા માટે આવ્યા છે. રામ રામ ભાઈ, ફોન આવ્યો હતો તમને? તો આપણે હવે અર્ણવ ફાર્મ ઉપર આવી ગયા છીએ. શું નામ ભાઈ તમારું? સુરેશભાઈ. તો અત્યારે શક્કરટેટીની સિઝન ચાલે છે, કેટલી ઉત્પાદન થાય રોજની આશરે?
હા,
વજન કેટલું નીકળતું હશે?
રોજનો 240 આજે ઉતરે છે, એટલે ઓવરલી 200 ઉપર ઉતરે છે,
રોજ 200 ઉપર ઉતરે.
200 કિલો ઉપર.
આને કેટલો ટાઈમ થયો આવી છે?
ભાઈઓ છે 2 મહિના થયા છે હજી, 2થી 3 મહિના, હજી 15થી 20 દિવસ અથવા તો મહિનો વહી જશે હજી.
2 મહિના થયા. હજી કેટલો ટાઈમ હાલશે આ?
પાણી અત્યારે નર્મદાનું બંધ થઈ ગયું એટલે ઓછો ટાઈમ થાય છે, બંધ થઈ ગયું છે, એટલે ખારું પાણી આવે એટલે સ્વાદમાં બે ફેર પડી જાય એનો.
અચ્છા, નર્મદાનું પાણી બંધ થઈ. ઓકે ઓકે. અત્યારે કયા માર્કેટમાં વેચાયા?
એ ઓર્ડર પ્રમાણે લઈએ, કેમ કે સુરત જાય છે, ગાંધીનગર જાય છે, અહીં ભચાઉ ને ભચાઉ જ જાય છે.
તો શક્કરટેટીની વાડીમાં આજે આપણે આવી ગયા છીએ અને ખૂબ જમીને ઘણી છે. તો કેટલા એકડ છે આ?
તો 9 એકર છે આ વાવેતર.
9 એકડ બધી?
હા, 2 એકર આ છે, 2 એકર આ અને 5 એકર ઓલું.
ઓકે, 9 એકડ છે.
પ્રાકૃતિક ફાર્મ ખાતે આપણે આવી પહોંચ્યા છીએ. અહીંયા બોર્ડ લાગેલો છે BARB Kutch SPNF producer company limited. તો સુરેશભાઈ આપણા માટે શક્કરટેટી ઉતારશે. એક સુરેશભાઈ એક્સપર્ટ છે શક્કરટેટીના, કઈ શક્કરટેટી આપણે ખાવી જોઈએ.
શક્કરટેટીમાં એવું હોય, આપણે એને તાણીને કેમ નહીં લેવાની. અહીં તમે ડીટલે જાઓ બરાબર, તો અહીંથી જો તમે તોડો તો આ તૂટે એમ નથી, એટલે આ કાચી કહેવાય હજી. આ તમને લાગે પીળી પણ હજી કાચી છે બરાબર. તો એવી શક્કરટેટી લેવાની કે ડીટલે તમે લ્યો તો એ તૂટી જવી જોઈએ, આવી જવી જોઈએ તરત.
ઓકે, મતલબ આ તૈયાર છે ઉતરવા માટે, પાકેલી છે.
તૈયારમાં. હા, હજી આ કાચી ગણાય. જો આ ડીટલે તમે ખેંચો તો નીકળશે નહીં હજી.
ઓકે, એના ઝાડને પકડી રાખે.
હા, પકડી રાખે. અને જે છૂટી જાય એટલે ઓટોમેટિક તમને ખબર પડી જાય કે આ શક્કરટેટી પાકી ગઈ છે.
પાણી કેટલો વારવો પડે આમાં?
પાણી અત્યારે ઉનાળાનો સિઝન છે એટલે 2 થી 3 દિવસે આપી દેવું પડે આને. ડ્રીપથી આપવાનું છે એટલે એટલું બધું પાણી જોવે નહીં, એટલે ત્રણેય પ્લોટમાં આવી જાય 3-3 દિવસે.
તો મજૂર જે આને વીણવા વાળા હોય એ જ રીતે વીણતા હશે ને?
હા, એ રીતે તે પહેલાં કહી દીધેલું હોય કે આવી રીતે આવી હોય એ જ ઉતારવાની અને ખરાબ હોય એ બહાર કાઢી લેવાની, એટલે બીજે બગાડે નહીં, કાચી ઉતરે નહીં.
કાચી ઉતરે નહીં ખોટી. શક્કરટેટી વિશે જૂની આપણી ગામડાની યાદી આપણી એવી છે કે ગરમીની સિઝનમાં શક્કરટેટી પાકે અને ખેતરમાં વાડીઓમાં આંટા મારતા હોઈએ, જેના ખેતરમાં શક્કરટેટી હોય ત્યાં જઈએ અને ભૂખ લાગતી ત્યારે, મતલબ એ નાસ્તા કે એવડી જે તે સમયે ઉનાળો હતો ત્યારે કંઈ સગવડો ન હોતી, તો ખેતરમાં જઈ અને શક્કરટેટીના ખેતરમાં બેસી અને ત્યાં શક્કરટેટી તોડવાની હોય તો ચાકુ કંઈ તો કંઈ વ્યવસ્થા હોય નહીં આપણી પાસે, પછી એને ઢેકો મારી અને તોડતા અને પછી શક્કરટેટી ખાતા ગરમા ગરમ હો, ધોમ તડકામાં. તો એ મીઠી લાગતી, થોડી ઘણી નબળી હોય તોય. નો ડાઉટ કે આ શક્કરટેટી તો બહુ સારી છે, સુગંધ પણ મસ્ત આવે છે આમાંથી. એ હકીકતે જ્યારે ભૂખ લાગી હોય ત્યારે બધું સારું લાગે.
10-10 કિલો ક્યાં કઈ જગ્યાએ મેકલવાનું છે એ લખવું પડે. આ લોકલ બજારમાં માર્કેટમાં એપીએમસીમાં આપીએ તો એની જરૂર નથી કાંઈ.
અહીંયા છે આ પેકિંગ કરીને બોક્સ રાખ્યા છે અને આ ઢગલા છે એ અલગથી તારવી રાખ્યા છે. તો આપણા માટે શક્કરટેટી લઈ આવે છે ભાઈ. એ વાત તો શક્કરટેટી ખાવાની કેટલી ખાઈ જશું આપણે? 2 કિલો, 3 કિલો, એક એક આખી.
એક એક આખો ખેતર ખાઈએ.
આ તો બહુ ફેવરેટ.
તો શક્કરટેટી આપણે અહીંથી લઈ લીધી છે અને તો અહીંયા શક્કરટેટીની રમત ચાલુ છે.
પછી પછી
આપણે છોલી સકટેટી.
ઈ ઠંડો છે, આ તો બહુ જ ગરમ છે, જમીનમાં કાઢે એટલે ઝાડા થઈ જશે.
લેધર કા બોલ.
નીચે રાખીને કાપ, આંગળી ન વાટતો. આને કાપી દેતા, એવું રાખી દે
પીપળા પકડો. અરે
ત્યાં સુધી આંગળી વાટલી.
મૂકી દે.
શક્કરટેટી વિશે બે શબ્દો છોટુભાઈ બેહીને કયો.
એ ખાઈ લે છે.
આપણે ચાખવી પડશે પહેલા તો.
હા,
તમે પણ કોકોનટ
ચાખી એટલે હારી જશે. હા, ઓના જેવી તો નહીં હોય બજારની.
પકડો, ટેસ્ટ કરો.
ના, નેચરલ જો, કેમિકલ વગર.
એ તો મને હિતેશભાઈને
આ શક્કરટેટી છે એ સાવ નેચરલ છે, આમાં કોઈ પ્રકારનું કેમિકલ નથી અને સાવ પ્યોર નેચરલ છે. આમાં બજારના માર્કેટ કરતાં સાવ નેચરલ.
આને શોખ છે.
આ લેને
હું આ બોક્સ ઉપર મૂક, પછી આપણે લેતા જશું.
બોલ કાંક બોલ.
બહુ મસ્ત શક્કર ટેટી છે. હવે મન થાય છે યાર ખાતા જોઈએ.
ટેસ્ટી શક્કરટેટી. દિવસ આથમો આવ્યો છે. મુખ્ય પાક તરીકે અહીં ડ્રેગન ફ્રૂટનું વાવતર કરવામાં આવેલ છે, પણ આંતરપાકમાં ગોવાર, ચોરા, ગીસોડી વગેરે અહીં આમાં વચ્ચે વાવે. તુલસીના ઝાડ ઘણા બધા અહીં કુદરતી રીતે વાવેલા છે અને નેચરલ ફાર્મિંગ છે. કોઈ પણ પ્રકારની હાનિકારક જે દવાઓ છે એનો ઉપયોગ અહીં કરવામાં આવતો નથી. અને આમાં આંતરપાક ડ્રેગન ફ્રૂટની વચ્ચેની જે લાઈનો છે એમાં આંતરપાક લેવામાં જે આવે છે એ પણ એકબીજા છોડને પોષણ આપે એવો જ પાક આની અંદર વચ્ચે વાવવામાં આવે છે અને ડ્રીપ પદ્ધતિથી અહીં પાણી આપવામાં આવે છે. કાકડી છે, ચોરા છે, આ બધું અહીં અત્યારે વાવેલ છે અને એમનું પેકિંગ પણ અલગ રીતે કરવામાં આવે છે, ખૂબ જ વ્યવસ્થિત રીતે.
મકાઈ પણ છે. પ્રાકૃતિક ફાર્મની ખાસિયત છે, અહીંયા મોટા મોટા થાંભલા લગાવવામાં આવેલ છે અને એમાં ડ્રેગન ફ્રૂટને સપોર્ટ આપવામાં આવેલ છે. અને ફાર્મની ખાસિયત એ છે કે આપણે વાત કરતા હોઈએ કે યુરિયાવાળું આપણે બધી શાકભાજી અને અનાજ ખાઈએ છીએ, તો આનો આપણે વિકલ્પ ક્યાંથી ગોતવો? તો આપણે ઝેર જ ખાઈએ છીએ. તો આવા જે ફાર્મ છે, ખાસ કરીને આપણને પોષણક્ષમ વસ્તુ અને એની અંદર યુરિયા ના વાપરેલો હોય અને એની અંદર જંતુનાશક દવાઓનો છંટકાવ પણ ના કરેલો હોય, એવું આ સરસ મજાનું ફાર્મ છે. હિતેશભાઈ વોરા અને વર્ષોથી તેઓ આ ખેતી સાથે જોડાયેલા છે. આજે અહીંથી નીકળતા મને વાત યાદ આવી એટલે આપણે આજે આ ફાર્મની મુલાકાત લીધી છે. ખૂબ સરસ છે, દૂર સુધી આ ફાર્મ છે અને થાંભલા ઊંચા કરેલા છે ને એની અંદર આ આવી દોરી પણ બાંધેલી છે, જેનાથી આનામાં વેલ જે થઈ મોટી એના અંદર થઈ જાય. આગળ પણ બીજી જે શાકભાજી ને એના બીજા જે છે વાવતર કરેલી આપણે જોઈએ. યસ, બાજુના ખેતરમાં આપણે આવી ગયા છીએ. અહીંયા ખારેકનું વાવતર કરેલું છે મુખ્ય પાકમાં અને ટિશ્યુ કલ્ચરની કંઈક કહેવાતી હશે એ આપણને કંઈ ખબર નથી, પણ આમાં આંબા પણ વાવેલા છે એટલે મને લાગે છે આ કેસર આંબો હશે. લાઈનમાં વાવેલા છે આંબા. ખૂબ મસ્ત ફાર્મ છે, હવા ખૂબ અહીંયા સારી આવે છે. અને આમાં અહીંયા વચ્ચે આંતરપાકમાં શાકભાજીમાં દૂધી વાવેલી છે, આપણે જોઈએ દૂધી.
આ દૂધી છે, ઓર્ગેનિક છે અને હિતેશભાઈ વોરા છે એ બધો દવા વગરનો શાકભાજી પકાવે છે અને આ શાકભાજી બહુ ખાવામાં મીઠા લાગે છે. અને આ દૂધી છે આટલી જાડી છે પણ એકદમ સોફ્ટ છે. આ કાકડી છે, દેશી કાકડી, આ એ ઓર્ગેનિક જ છે અને સરસ છે અને વાડીમાં ઘણું બધું વાવેલું છે. અને આ ગીસોડી તુરિયા એ બહુ સરસ છે, આટલું જાડું છે પણ એકદમ સોફ્ટ અને કૂણું છે અને ઓર્ગેનિક જ છે. આ બધું આખી જમીન ઓર્ગેનિકમાં ડ્રેગન ફ્રૂટ, મકાઈ, તુરિયા, ભીંડા, ચોરા, ગુવાર બધું વાવેલું છે. અને તુલસી તો આમ જાણે આખી જમીનમાં ઓટોમેટિક ઉગેલી છે પણ એટલી સરસ લાગે છે કિનારી કિનારી ઉપર. અને ઓલા તરિયા ચીભડા પણ વાવેલા છે અને આપણા માટે શરીર માટે બહુ સારું છે, ઓર્ગેનિક છે એટલે આ ફાર્મ હાઉસની ગમે ત્યારે તમે મુલાકાત કરી શકો છો.
અહીં જે છે આ પેકિંગ ડિપાર્ટમેન્ટ છે. અહીં અલગ અલગ જે ઉત્પાદન કરવામાં આવે છે એનું આ રીતનું ખૂબ સારું પેકિંગ કરવામાં આવે છે અને આમાં પણ પ્લાસ્ટિકનો ઉપયોગ થતો નથી.
આ જે છે પેકિંગ એ રાગીનું છે. આમાં બધી અલગ અલગ વસ્તુ અલગ અલગ રીતે રાખેલી છે. આ પેકેટ જે છે, આ છે બ્રાઉન સુગરનું પેકિંગ, આપણે આ પહેલી વાર જોયું છે. આ છે ગોળ
ગોળ ટુકડા.
ટુકડા, જંગરી. ટોટલ આ પ્રકારની ખેતી સાથે 362 જેટલા ખેડૂતો જોડાયેલા છે અને બધે અલગ અલગ જે પ્રોડક્ટ છે તેનું ઉત્પાદન કરવામાં આવે છે, વાવેતર કરવામાં આવે છે. એ તમામે તમામ જે વસ્તુ છે આપણે ફાર્મમાં પણ જોયું કે કોઈપણ પ્રકારની એમાં જંતુનાશક દવાઓ કે યુરિયા કે ડીએપી કે કોઈપણ પ્રકારનું એમાં ખાતર વાપરવામાં આવતો નથી. અને ઘણી બધી પ્રોડક્ટ છે આપણે અહીં જોઈએ છે અહીંયા, એ બધેથી અહીં આવે અમુક વસ્તુ, અમુક વસ્તુ અહીંયાથી બીજે જાય છે. બાળકો જે છે આ મિની ટ્રેક્ટરની મજા લઈ રહ્યા છે. કેસા લગ રહ્યા હે?
અમારે હલાવો હે. યસ, થોડોક ચાલુ નથી એટલે.
અમને
હાલો, આપણે હલાવી શકશું. એનો સાયલેન્સર તા જુઓ. Open the check silencer.
અને આની ચાવી આવી.
ચાવી નથી.
તો આપણે શક્કરટેટીના ફાર્મની મુલાકાત લીધી, કેવી મજા આવી?
બહુ મજા આવે.
ખતરનાક.
અને અંગ્રેજીમાં શક્કરટેટીને શું કહેવાય? મસ્કમેલન.
મસ્કો મસ્કો.
તો ખૂબ મજા આવી. આપણે આટલા ચીભડા શક્કરટેટી ઘરે લઈ જઈએ છીએ અને આજે ખૂબ મજા આવી. હવે અંધારો પડવા આવ્યો છે તો સુરજ દાદા એમના ઘરે જાય છે અને આપણે પણ હવે આગળ વધશું.
Bye, have a nice day.
વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં અમને જણાવજો. સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો.
અને સબસ્ક્રાઇબ અને શક્કર ટેટી ખાજો. શક્કર ટેટી
10 રૂપિયા કિલો, 10 રૂપિયા કિલો.
આવજો. જય હિન્દ, જય શ્રી રામ, વંદે માતરમ, ભારત માતા કી જય.
જય. ઓ ટાટા. શક્કર ટેટી વાળા ટાટા ટાટા.
ફોટો તારી રીતે વાર્તા કર.
હવે આપણે આવી ગયા છીએ એક ફાર્મ. હવે આપણે આવી ગયા છીએ એક ફાર્મમાં, પણ મને એનું નામ નથી ખબર. અને પ્રાકૃતિક ફાર્મ, અને અહીં બહુ બધા શાકભાજીઓ વાવેલા છે, જેમ કે પપૈયું છે, સકરટેટી છે, મુખ્ય ડ્રેગન ફ્રૂટ છે, પછી મકાઈ, ચોરા, કાકડી, ગુસુડી, એવા બધા રીંગણા. પછી અને આમાં દવા નથી છાંટેલ એવો આપણને કહેવામાં આવ્યો છે ને આપણને નુકસાન પણ ન કરે. આ જોઈ શકો છો તમે, આ છે, આ વેલ છે, તુરિયાની વેલ છે, અને આ મગફળી છે, અને બહુ સરસ છે, બહુ સરસ, બહુ જોરદાર, અમેઝિંગ. આ ડ્રેગન ફ્રૂટ છે, ઓકે. અને આ પપૈયું છે, પપૈયું, પપૈયું, પપૈયું. અને આજે આગળ પણ બહુ બધા પપૈયા છે, પપૈયા. હવે શું કરવું, અમને કઈ ખબર પડે નહીં. ઉભા રહેજો પપ્પા.
અત્યારે અહીં આપણે પાછળના ફાર્મમાં બાજુના ખેતરમાં આપણે.